સ્વાગત છે આજના વ્લોગમાં. આજના વ્લોગમાં ફરી પાછા આપણે મસ્ત મજાની full and fresh sari, heavy heavy sari, ભારે ભારે સાડી, 800-900ની ફૂલ એન્ડ ફ્રેશ સાડી, એ જ ફૂલ એન્ડ ફ્રેશ સાડી આપણે ખાલી 400 રૂપિયાના સેલમાં લઈને આવી ગયા છે. બહુ મસ્ત સાડી છે, હેવી સાડી છે. તો કેવી સરસની બાટિક ડિઝાઇનમાં, નીચે સરસની લખનવી વર્કવાળી છે, ખાલી 400 રૂપિયામાં. એનો બીજો કલર, પાલવ બ્લાઉઝ કમ્પ્લીટ આવશે બધાયમાં, હેને ફૂલ કલર રેન્જ સાથે છે. બીજો કલર છે સરસનો મહેંદી colour, indigo blue colour. Colour ઓપ્શનનો શોખ હોય તો આજની બધી સાડીમાં કલર ઓપ્શન છે. એકદમ મસ્ત પીસ છે. હજી હે ને આપણે પાર્સલ અત્યારે ખોલ્યું જ છે. કોટનની સાડી છે, હેવી મલ કોટનની સાડી છે, બહુ જોરદાર પીસ છે, ખાલી 400 રૂપિયામાં. ગેરંટીવાળા પીસ, આવા પીસ આ ભાવમાં ન મળે. અજરખનો પાલવ આવશે સરસનું, જેની ડિઝાઇન છે આખી ગાજરી કલર. કોટનના ગાઉનમાં ફૂલ સ્ટોક આવી ગયો છે, ખાલી 200 રૂપિયામાં. એક્સલ સાઇઝ આવશે, એક્સલ અને ફ્રી સાઇઝ. કોટનના ડબલ એક્સલ, 60 લંબાઈ, ફૂલ લંબાઈ અને ફૂલ બોડીવાળાના ગાઉન પણ આવી ગયા છે 250 રૂપિયામાં. અલ્પાઇનના ગાઉનનો ફૂલ સ્ટોક આવી ગયો છે, એક્સલ અને ડબલ એક્સલ 350માં. બીઝી લીઝીના ગાઉન, હેવી બીઝી લીઝી કાપડ કલરની ફૂલ ગેરંટીવાળા ગાઉન ખાલી 300 રૂપિયામાં ફૂલ સ્ટોક સાથે આવી ગયા છે. જે જેનો ટાઈમ મળશે એ પ્રમાણે ઇન્સ્ટામાં રીલ્સ આવશે. રીલ્સ ના આવે તો નજીક રહેતા બહેનો તરત વહેલા તે પહેલાંના ધોરણે પહોંચી જાજો. ટાઈમ મળશે એમ આપણે વોટ્સઅપમાં પણ આપણે એના ફોટા મૂકશું. બીજો બચ્ચું ચોલીમાં ફૂલ સ્ટોક આવી ગયો, ખાલી 250 રૂપિયામાં બચ્ચું ચોલીનો ફૂલ સ્ટોક સાથે સેલ છે. 3 વર્ષથી લઈને 12થી 15 વર્ષ સુધીની બાળકીની 250 રૂપિયાની ચોલીમાં સેલ છે. એકદમ મસ્ત, બહુ જોરદાર પીસ છે. ગ્રીન કલર, પટોળા પ્રિન્ટમાં મોરવાળી ડિઝાઇન છે. અત્યારે મોરની બહુ જ ફેશન છે. ગુલાબી કલર, મોરવાળી, હરણવાળી, હાથીવાળી, નારિયેળીવાળી, પછી કુદરતી દ્રશ્ય, પનિહારી, આ બધી અત્યારે બહુ જ હાલે છે સાડીમાં ડિઝાઇન. તો આ બધી ડિઝાઇનની સાડી આપણી પાસે બધા કાપડમાં છે. મલકોટનમાં છે, પછી પોચા કાપડમાં છે, ફેન્સી કાપડમાં છે, જે કાપડમાં જોતી બધા કાપડમાં આ સાડી છે આપણી પાસે. જો કેવી સરસની, જો પાલવમાં કેવું મસ્તનું મોર છે ને, બાંધણી ડિઝાઇન મલકોટનમાં, પાલવમાં મોર, બ્લેક અને મરૂન કલર. જો મરૂન અને બ્લેક કલર, બધાય કલરમાં બધાય કલર ઓપ્શન મળી જાય. બધી બહુ મસ્ત પીસ છે, ખાલી 400 રૂપિયામાં ફૂલ એન્ડ ફ્રેશ સાડીઓ. રામા કલર અને નેવી બ્લુ કલર, કલર પણ બહુ જોરદાર છે, એકદમ મસ્ત પીસ છે.
મોરવાળી ડિઝાઇન જો, પાલવ સરસનો વાઇન કલર અને રામા કલરનું મસ્ત કોમ્બિનેશન છે. નેવી બ્લુ કલર અને મરૂન ગુલાબી કલરનું એકદમ મસ્ત કોમ્બિનેશન છે બાંધણી ડિઝાઇનમાં. ડિઝાઇન પણ બહુ જોરદાર છે. ગોલ્ડન કલર અને ગ્રીન કલર છે. આ પણ એકદમ મસ્ત પીસ છે, બહુ જોરદાર છે. ગ્રીન કલર અને મરૂન કલર એકદમ સરસ પીસ છે. Golden colour, maroon colour, wine colour અને ગ્રીન કલર સરસનું બહુ જોરદાર પીસ છે. ગાળા બોર્ડરમાં રામા કલર અને મરૂન કલર ગાળા બોર્ડરમાં ખાલી 400 રૂપિયાના સેલમાં છે. Full and fresh sari, set to set piece છે બધાય. પાલો બ્લાઉઝ કમ્પ્લીટ, બહુ મસ્ત પીસ છે. મરૂન કલર અને રામા કલર, મરૂન કલર અને ગ્રીન કલર એકદમ જોરદાર પીસ છે, કાંઈ ન ઘટે પીસમાં. મહેંદી કલર અને જેકાર્ડ બોર્ડર વાળા પીસ છે સરસના. મરૂન કલરમાં છે, આ પણ સરસનો એકદમ મસ્ત પીસ છે પટોળામાં. ગ્રે કલર જોરદાર પીસ છે એમાં ગ્રેમાં ડિઝાઇન એ બહુ મસ્ત અને સરસ છે. બ્રાઉન કલર સરસનો, બ્રાઉન બીટ ઉપર મરૂન ને વચ્ચેનો કલર છે બધોય. લેરિયા ડિઝાઇનમાં આખું લખનવી વર્ક વાળું સરસનું પીસ છે ને બોર્ડર એકદમ ફેન્સી આવશે. પેરોટ કલર બાંધણીનું બ્લાઉઝ આવશે. પિસ્તા કલર છે, સોરી પેરોટ નથી, ને કલર એ બહુ જોરદાર છે. ગાજરી કલર ડસ્ટી ચાર્ટમાં છે બધોય, લખનવી વર્કમાં છે. આપણે હમણાં વિડીયો તો બહુ બનાવે કારણ કે માલ રોજ બહુ જ આવે છે, પણ ટાઈમનો અભાવ છે કે સ્ટાફ પણ પૂરો છે, જેટલા બહેનો રાખીએ છીએ એટલા ઓછા પડે છે, તો વિડીયો આપણે છે ને એક જ મૂકી શકીએ છીએ. પણ માલ ફૂલ સ્ટોકમાં આવે છે, એમ ના વિચારતા કે હમણાં એક વિડીયો આવે છે તો માલ ઓછો હોય છે. માલ ફૂલ સ્ટોકમાં છે. લેરિયા ડિઝાઇનમાં છે, લેરિયા પિસ્તામાં છે સરસનું લખનવી વર્કવાળું. ગાજરી કલર લખનવી વર્કમાં, બોર્ડરમાં લખનવી વર્ક આવશે. લેરિયા ડિઝાઇન ડસ્ટી ચાર્ટમાં છે એકદમ સરસનું. કલર જો બદામી કલર છે, બધાય કલર બહુ જોરદાર છે. ડિઝાઇન બાંધણી, લેરિયા, ગાળા બોર્ડર, પટોળા, ઝીણા લેરિયા, જાડા લેરિયા, બધા એમાં ડિઝાઇન છે. એવી નથી કઈ કે ડિઝાઇન નથી. મોરવાળી ડિઝાઇન છે, બધી ડિઝાઇન બહુ સરસની છે ગાળા બોર્ડરમાં.
એકદમ મસ્ત પીસ છે. ગ્રીન કલર અને ગોલ્ડન કલર, આ પણ બહુ જોરદાર પીસ છે. મરૂન કલર અને બ્લેક કલર, કલર ઓપ્શન ફૂલ છે અને બધાય કલર છે ને સરસના છે ને બધી ફૂલ એન્ડ ફ્રેશ સાડી છે. ખાલી 400 રૂપિયામાં છે. ફટાફટ સેલનો લાભ લેવા આવજો. મહાસેલનો તમને આવો સરસ સરસ લાભ છે, તો આ લાભ લેવા વહેલા તે પહેલાના ધોરણે. હવે કાલ એક દિવસ મહાસેલ રહેશે, પછી મહાસેલ પૂરો. 14 તારીખે મહાસેલ પૂરો કરવાનો હતો, એટલે કાલ સુધી હજી મહાસેલ ચાલુ છે. મહાસેલનો લાભ લેવા આજે બધા આ તમે રૂબરૂ પધારજો. અને આજે એને મકર સંક્રાંતને દિવસે પણ આપણે ફૂલ ડે શોરૂમ ખુલ્લો રહેશે, જેની દરેક ગ્રાહકોએ નોંધ લેવી. અને આવી સરસની નવી નવી વેરાયટી, નવી નવી સ્કીમ જોવા માટે આપણી Kailash wholemart કુતિયાણા નામની ચેનલને લાઇક, શેર અને subscribe જરૂર કરો.